એમ તમારા ઘરમાં.
Gir Somnathમાં 48 કલાકમાં મેઘરાજાની અવિરત બેટિંગ ચાલી રહી છે. વેરાવળ શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ક્યાં પાણી ભરાયા છે? ટાગોરનગર ડાભોર રોડ પર જાણે નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વાહન વ્યવહારને મોટી અસર થઈ છે. બાળકોએ હાલાકી પાણીમાં રમવાની મજા પણ માણી હતી. તો દ્વારકાના આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. ગીર સોમનાથમાં પણ એ જ પરિસ્થિતિ, પોરબંદરમાં પણ એ જ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે.
Gir Somnath જિલ્લામાં છેલ્લા 48 કલાકથી મેઘરાજા અવિરત વરસી રહ્યા છે. થોડી કલાકોથી વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ શહેરનું જે મુખ્ય મથક વેરાવળ છે, આ વેરાવળ શહેરની અંદર તમે જે રીતે પરિસ્થિતિ જોઈ શકો છો કે જે આખા રસ્તાઓ છે તે નદીઓની અંદર પરિવર્તિત થયા છે. નદીઓનું પાણી છે તે વેરાવળ શહેરની અંદર ઘૂસી ચૂક્યું છે, જેને કારણે જે રાહદારીઓ છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોની અંદર ડાભોર રોડ, ટાગોર નગર સહિતના જે આ આખા વિસ્તારો છે તે આ સમસ્યાથી ગ્રસ્ત થયા છે. આપણી સાથે એક રાહદારી છે. આપણે તમે કેટલા સમયથી અત્યારે આ રસ્તો શોધી રહ્યા છો? આવી પરિસ્થિતિ ક્યારથી છે?
આવી પરિસ્થિતિ 2 દિવસથી બહુ છે. 2 દિવસથી આવવા જવામાં પણ બહુ તકલીફ પડે છે અને આ રસ્તા ઉપર પાણીનો બહુ સામનો કરવો પડે છે.
વાહન નીકળી જાય છે,
વાહન નથી નીકળતા, વાહનમાં બહુ પ્રોબ્લેમ પડે છે નીકળવામાં. પાણી બહુ વધારે પાણી આ ચૂકેલે છે.
દર વર્ષે આવું થાય છે?
હા, દર આગલે વર્ષે પણ આવી પરિસ્થિતિ હતી ને આ વર્ષે પણ આવી પરિસ્થિતિ છે.
ત્યારે નીચાણવાળા વિસ્તારોની અંદર પ્રતિવર્ષ આ જ પરિસ્થિતિનો જે રાહદારીઓ છે તે સામનો કરે છે. સ્થાનિક રહીશો છે તે સમસ્યાની અંદર ગૂંચવાય છે, પરંતુ સૌથી વધારે જે મજા છે તે નાના બાળકો કરી રહ્યા છે. આ શાળાઓની અંદર બાળકોને રજા થઈ ચૂકી છે. પોતાના ઘરની બહાર જ નદી જાણે સ્વિમિંગ પુલ બની ચૂકી છે, જેથી બાળકો છે તે આ જે આ વરસાદ છે તેનો આનંદ માણી રહ્યા છે. કૌશલ જોશી, Zee 24 Kalak, Veraval.